કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજી જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ હું જે જ્ઞાતિમાંથી આવું છું એ નીચી નથી ને હું જે જ્ઞાતિમાં આવી છું એ પણ નીચી નથી કદાચ કોઈ પણ જ્ઞાતિ નીચી નથી હોતી માણસ માણસ હોય છે શું પ્રેમ લગ્ન કરવા એ કોઈ ગુનો છે આ સવાલ મારો નથી આ સવાલ આરતી સાંઘાણીનો છે આરતી સાંઘાણી નામ હાલ ચર્ચાનો વિષય બની ગયું છે જ્યાં આપણે જોઈએ સોશિયલ મીડિયામાં ત્યાં આરતી સાંઘાણીની વાતો ચાલી રહી છે કિંજલ દવેનો પણ આ જ કેસ હતો જે હમણાં ઠંડો પડ્યો છે પણ ફરી એકવાર આરતી સાંઘાણીએ પ્રેમ લગ્ન કર્યા અને જેના કારણે તે ચર્ચાનો વિષય બની તેના પિતાનું પણ નિવેદન આવ્યું અને તેમને રડતા રડતાં કહ્યું કે આરતીએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે તેના પછી પાટીદાર સમાજના આગેવાનનો પણ એક વિડીયો વાયરલ તેમણે કહ્યું કે તેને છૂટ આપવામાં આવી હતી અને ભૂલ કરી છે તેને વધુ પડતી છૂટ આપવી ના જોઈએ આ બધા જ વિડીયો વચ્ચે આરતી સાંઘાણીએ ફરીથી પોતાનો વિડીયો વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં અને તેમનું કહેવું છે કે હું કોઈ એકમાત્ર છોકરી નથી જેને પ્રેમ લગ્ન કર્યા છે તો આ પછી મારી સાથે જ કેમ બની રહ્યું છે હું જ કેમ ચર્ચાનો વિષય છું તેને પોતે વિડીયો વાયરલ કરીને એક વાત રજૂ કરીને તેને ક્લિયર કર્યું છે કે મેં મારા પિતા સાથે વાત કરી હતી મારા ઘરના સાથે વાત કરી હતી જે માતાજી જે ખોડિયારમાં મારે કંઈ જ બોલવું નથી પણ મને લાગે છે કે લોકો મોઢા માંગડી નાખી નાખીને મને બોલાવશે હાલમાં મારા પપ્પાનો એક વિડીયો વાયરલ કર્યો છે જેની અંદર મારા પપ્પા રડે છે અને કહે છે કે મારી દીકરી મારા સાથે વિશ્વાસઘાત કર્યો શું શું તમને લોકોને ખબર છે કે જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કઈને નીકળી હતી કે હું જાઉં છું મેં ઘરે મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે મેં મારી બહેનો સાથે વાત કરી હતી મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને બે ચાર દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે મારું ફેમિલી નહીં ફેમિલી અને નિર્ણય આવ્યો તો મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તું ખુશ રહે હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવું અને એવું તો છે નહીં ને કે હું દુનિયાની પેલી એવી દીકરી છું કે જેને લવ મેરેજ કર્યા તો હું જ કેમ ચર્ચાનો વિષય કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી ત્યારે કેમ કોઈને વાંધો નથી ત્યારે તો બહિષ્કાર નથી થતો આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે તમને એવું જ લાગે છે ને તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવન સાથી પણ પસંદ નથી કરી શકતી કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે દીકરી મરી મરીને જીવે પોસાય છે પણ દીકરી ખુશ ના હોવી જોઈએ આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને કે આરતી સાંગાણી વિશે જ વાત થવી જોઈએ તમારા ઘરે પણ દીકરી છે અને તમારા જીવનમાં દીકરીઓ આવશે પણ આ વાત ભૂલવી નહીં જ્યારે તમારા ઘરેથી દીકરી જશે અને એની વેદના તમને થશે ને ત્યારે તમને ખબર પડશે અને પુરુષને તો આ વાત સમજાવવાની જ નથી કારણ કે તમને તો આ વાત ક્યારેય ખબર નહીં પડે કે દીકરીની વેદના શું હોય દીકરી તો પપ્પાના ઘરે પણ પારકી અને સસરાના ઘરે પણ પારકી છે અત્યારે તમને બધાને મારાથી આટલો વિરોધ છે તો મને ખાલી એટલું જણાવો કે કોરોના જેવા કોરોનામાં તમે ડોક્ટરની જાત પૂછી જ્યારે અકસ્માત થાય તમારે લોહીની જરૂર પડે ત્યારે તમે લોહી લેતા પહેલાં પૂછો છો કે ભાઈ તું કઈ જાતનો છે તું કઈ સમાજનો છે તું પટેલ જ હોવો જોઈએ ભાઈ લોહી લોહીનો પણ કલર અલગ નથી તો આપણે તો કોણ છીએ મતભેદ કરવા વાળા જાતિ વિરોધ કરવા વાળા સુધી મેં તમારા સમાજનું માન મર્યાદા રાખી જ્યાં સુધી મેં મારા બાપની ઇજ્જત રાખી રમવાની ઉંમરમાં મે કામ કર્યું રાત ઉજાગરા કર્યા ત્યારે હું બધાને સારી લાગી અને આજે જ્યારે હું મોટી થઈ છું મેં મારા માટે એક વિચાર્યું છે તો હું લોકોને ડાકણ લાગુ છું આવો તો કેવો સમાજ છે તમારો આવા તો કેવા તમારા બધાના વિચારો છે હું મંગળસૂત્ર પહેરું છું તો બાંધો છે તમને જ્યાં બાળ લગ્ન થાય છે અને આજે હાલમાં પણ ઘણી જગ્યાએ બાળ લગ્ન છે ત્યાં વિરોધ કરો ને હું વિરોધ હું ચર્ચા કરવાનો વિષય નથી હું જે જ્ઞાતિમાંથી આવું છું એ નીચી નથી ને હું જે જ્ઞાતિમાં આવી છું એ પણ નીચી નથી કદાચ કોઈ પણ જ્ઞાતિ નીચી નથી હોતી બોલતી નથી હું બો અને હું બોલું છું તો કોઈ ખોટું નથી બોલતી બસ તમે સ્વીકારી નથી શકતા ને એટલો જ ફરક છે હું આજે કદાચ કોઈ પણ પ્રેશરમાં આવીને આપઘાત કરી લઉં કે ભાઈ આ સમાજનું મારાથી સહન નથી થતું તો શું લોકો જવાબદારી લેશે સમાજ પૂરી પાડશે એ બધી જવાબ એ બધા જવાબ આખી દુનિયાને સમાજ પૂરા પાડશે મારા બાપને પૂરા પાડશે મારા જીવનને તમે લોકોએ તમારું જીવન સમજી લીધું છે આજે કે હું હસવી પણ ના જોઈએ હું બોલવી પણ ના જોઈએ તમે કહો ત્યાં મારે પરણવું જોઈએ અને તમે ન કહો ત્યાં મારે ન પણ પરણવું જોઈએ આના કરતા તો ભગવાન કોઈને દીકરી જ ન બનાવે આવા સમાજમાં તો ન જ આપે કે જ્યાં દીકરીને જીવન જીવવાનો પણ આજે કોઈ અધિકાર નથી રહેવા તમને લોકોને એવું લાગે છે કે મારા બાપનું નથી જોયું પણ યાર તમે લોકો ઘરમાં એવો માહોલ તો બાંધો કે દીકરી તમને પ્રેમથી કહી શકે કે પપ્પા હું આને પ્રેમ કરું છું તમે મને ત્યાં પરણાવો આજે મારી ખુશી મારા ઘરનાથી નથી જોવાતી તો મને સમાજ તો કોઈ દુઃખ નથી મને એવું હતું કે મને મારું ઘર અપનાવશે કારણ કે મેં આવડી થઈ મેં મારા ઘર માટે જે કર્યું કર્યું છે અને જ્યાં સુધી આ સમાજને સમાજ માટે મેં ગીતો ગયા સમાજના ગીતો ગયા ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ ત્યાં સુધી બધાને મારા જેવું કોઈ સારું નહોતું લાગતું અને આજે જ્યારે એક દીકરી પોતાના માટે કંઈક વિચારે છે એવી એક દીકરી પોતાના મારા ઘરમાં નથી એવો માહોલ એટલે મેં ઘરે ના કીધું અને મારે આ પગલું ભરવું પડ્યું પણ હા જેટલા પણ સમજે છે એ લોકોને કહું છું કે ઘરમાં એવો માહોલ બનાવો કે દીકરી ભાગે નહીં અને દીકરી તમને સામેથી કહી શકે કે મને પ્રેમ છે પ્રેમ કરવો એ કંઈ ગુનો નથી જો મારા બાપનો જીવ વળતો હોય તો હું પણ એક દીકરી છું અને મારામાં પણ જીવ છે અને મારો જીવે વળ્યો છે આજે તમે આખા સમાજે થઈને મને ચર્ચાનો વિષય કરી નાખ્યો છે જે લોકો મોટા મોટા જે લોકોથી થોડીક ઉમેદ હોય છે એ લોકો પણ આજે સાંભળી હોય જે લોકોને વાતની ખબર જ નથી એવી એવી વાતો કરે છે જ્યારે હું પટેલ સમાજમાં પડીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી દરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લોકોનું જીવન થઈ ગયું છે હવે આવી બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે જય માતાજી તમારું શું માનવું છે કે પ્રેમ લગ્ન એ વ્યક્તિગત નિર્ણય છે કે પછી એમાં મા બાપની મંજૂરી હોવી જોઈએ આમાં તમારું શું માનવું છે તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો